નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 11 ઓગસ્ટ 2025. આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં આજે અને આવતીકાલે કેટલાક વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. જેમાં ગઈકાલે પણ ગુજરાતના, દક્ષિણ ગુજરાતના અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો છે જેમાં હળવો વરસાદ જોવા મળ્યો હતો. જેમાં દક્ષિણ ગુજરાતમાં 6 કલાકમાં 6 ઇંચ કરતાં વધુ વરસાદ ગઈકાલે નોંધાઈ ચૂક્યો છે. તો ધમાકેદાર વરસાદની એન્ટ્રી આશ્લેષા નક્ષત્રના એન્ડમાં થઈ રહી છે. આગામી સમયમાં 17 તારીખથી જે મઘા નક્ષત્ર બેસે તેમાં ભરપૂર વરસાદની સંભાવના છે. મઘા નક્ષત્રનું પાણી જે આપણા ખેતી પાકો માટે ઘણું મહત્ત્વનું હોય છે, તો મઘા નક્ષત્રમાં સારો વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે. તો ખેડૂત મિત્રો, આગામી સમયમાં 16, 17, 18 તારીખથી જે વરસાદી રાઉન્ડ ચાલુ થવાનો છે તેની પણ વાત કરવાની છે. તો જોઈએ સૌથી પહેલાં આજની અત્યારની લેટેસ્ટ અપડેટ. ચેનલમાં નવા હોય તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરી લે. તો હવે આપણે વાત કરીએ કે આજે કયા કયા વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેલી છે. સૌથી પહેલાં આપણે વાત કરીએ આજે બપોરના સમયગાળા સુધીમાં, એટલે કે 12 વાગ્યા સુધીની અંદર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં હળવા મધ્યમ વરસાદની સંભાવના છે. જેમાં દક્ષિણ ગુજરાતની અંદર સૌથી વધારે વરસાદની સંભાવના રહેલી છે. જેમાં ખાસ કરીને સુરત, બારડોલી, તાપી, નવસારી, બિલીમોરા, વાંસદા, ડાંગ, નવાપુર તેમજ ખાડોલી, વલસાડ, ભવનાથ, અંબોશી, વાપી, કપરાડા, વાની, સાપુતારા આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના આજે થોડી વધારે રહેલી છે. તો દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ ગઈકાલની જેમ આજે પણ પડી શકે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો મોરબીથી જામનગર, ભાણવડ અને રાજકોટ આજુબાજુના કોઈ કોઈ વિસ્તારો કે જેમાં હળવો વરસાદ પડશે. ઉત્તર ગુજરાતમાં પણ રેડા ઝાપટા પાલનપુર, ડુંગરપુર, મહેસાણા આજુબાજુ જોવા મળી શકે છે. તો હવે આપણે જોઈએ બપોર પછીની અપડેટ. તો આજે બપોર પછીનો જે સમયગાળો છે, જેમાં 3 વાગ્યાથી લઈ સાંજના 4-5 વાગ્યા સુધીમાં મોરબી પંથક, રાજકોટ, ચોટીલા અને જામનગરમાં હળવા ઝાપટા પડી શકે. સાથે સાથે અમરેલી પંથકના જે વિસ્તારો છે, ભાવનગરના વિસ્તારો છે, તળાજા આજુબાજુના વિસ્તારો હોય, પાલીતાણા આજુબાજુના વિસ્તારો હોય, મહુવા સાઈડના કોઈ કોઈ વિસ્તારો હોય, સાવરકુંડલા, ધારી, વિસાવદરમાં પણ હળવા ઝાપટાનું પ્રમાણ આજે રહેશે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં રાજપીપળા, તાપી, નવાપુર તેમજ ડાંગ જિલ્લાના કોઈ કોઈ વિસ્તારો હોય, વલસાડ આજુબાજુના વિસ્તારો હોય, તેમાં વરસાદ પડવાની સંભાવના પ્રબળ રહેલી છે. તો દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ બની શકે છે. બંગાળની ખાડીમાં ધીમે ધીમે સિસ્ટમ બનવાની શરૂઆત થશે. આગામી 1-2 દિવસમાં સિસ્ટમ બની અને ગુજરાત તરફ આવી શકે છે. વાત કરીએ આવતીકાલે 12 તારીખની, તો બપોર પછી પોરબંદર, જૂનાગઢ, વેરાવળ, ઉના એટલે કે ગીર સોમનાથ, મહુવા, તળાજા, પાલીતાણા, ભાવનગર, જેસર, બગદાણા પંથકમાં ક્યાંક ક્યાંક ઝાપટા પડી શકે. દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ જોવા મળશે.
13 તારીખની વાત કરીએ બુધવારની, તો 13 તારીખે નાગપાંચમના દિવસે પણ કેટલાક વિસ્તારોમાં વરસાદની તીવ્રતા વધશે. ભાણવડ હોય, પોરબંદર, જૂનાગઢ, વેરાવળ, ઉના, મહુવા, તળાજા, પાલીતાણાના કોઈ કોઈ વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ આજુબાજુના વિસ્તારો હોય તેમાં પણ રેડા ઝાપટાનું પ્રમાણ વધી શકે છે. બપોર પછીના સમયગાળા દરમિયાન 13 તારીખે સાવરકુંડલા, પાલીતાણા, તળાજા, મહુવા, રાજુલા, જેસર, બગદાણા પંથક કે જેમાં હળવો વરસાદ જોવા મળશે. વાત કરીએ 14 તારીખે, 14 તારીખની અંદર વરસાદની તીવ્રતામાં વધારો થશે, જેમાં જૂનાગઢ હોય, વેરાવળ, ઉના હોય, મહુવા હોય, તળાજા, પાલીતાણા, ભાવનગર, જેસર, બગદાણા, અમરેલી, સાવરકુંડલા, જસદણ, ગોંડલ સુધીના વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. તો વલસાડ, વાપી આજુબાજુના જે વિસ્તારો છે, ડાંગ, તાપી, તેમાં પણ વરસાદ જોવા મળશે. વાત કરીએ 15 તારીખે શીતળા સાતમના દિવસે ગુજરાતમાં વરસાદની તીવ્રતા કેવી રહેશે, તો સૌરાષ્ટ્રમાં વરસાદ જામનગર હોય, રાજકોટ હોય, જૂનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરમાં જોવા મળશે. સાથે સાથે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં પણ પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, હિંમતનગર, ડુંગરપુર સાઈડના વિસ્તારો હોય તેમજ મધ્ય ગુજરાતમાં અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, નડિયાદ, વડોદરા, અલીરાજપુર આજુબાજુ વરસાદી માહોલ આપણને જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં પણ વલસાડ, તાપી, નવસારી, ડાંગમાં વરસાદ જોવા મળશે. હવે આપણે વાત કરીએ બંગાળની ખાડીની સિસ્ટમ જન્માષ્ટમીના દિવસે એટલે કે 16 તારીખે જ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ સાથે એન્ટ્રી કરશે, જેમાં આબુ રોડ પંથક, પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, મહેસાણા, હિંમતનગર આજુબાજુના જે વિસ્તારો છે, બાંસવાડા હોય, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, વડોદરા, નડિયાદ, ધોળકા, છોટાઉદેપુર, અમોદ, ભરૂચ, રાજપીપળા આજુબાજુના જે વિસ્તારો છે તેમજ સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડમાં પણ વરસાદ સવારના સમયથી જોવા મળશે. બપોરના સમયગાળાની વાત કરીએ તો બપોર પછી પણ દક્ષિણ ગુજરાતના એકાદ બે સેન્ટરોમાં ભારે વરસાદ, જેમાં શિનોર હોય, ભરૂચ હોય, કોસંબા, વંકલ, ઉંબરપાડા, ડેડિયાપાડા તેમજ બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વાંસદા, ડાંગ, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત સહિતના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. સાંજના સમયગાળા દરમિયાન વરસાદની તીવ્રતા અને તેનું જોર ઉત્તર ગુજરાત તરફ વધારે રહેશે, જેમાં રાધનપુર હોય, પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, અંબાજી, આબુ રોડ હોય, સૌરાષ્ટ્રમાં મોરબી પંથક હોય, સુરેન્દ્રનગર, બોટાદ, મધ્ય ગુજરાતમાં ગાંધીનગર, અમદાવાદ, કપડવંજ, દાહોદ, ગોધરા, વડોદરા, છોટાઉદેપુર હોય, ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, ભાવનગર જિલ્લાની અંદર મહુવા, તળાજા, પાલીતાણા આ બધા વિસ્તારોમાં જન્માષ્ટમીના દિવસે જ ભારે વરસાદ પડવાની સંભાવના ગણી શકાય. 17 તારીખની વાત કરીએ તો 17 તારીખે પણ સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારો, દક્ષિણ ગુજરાતના વિસ્તારો, મધ્ય ગુજરાત સહિતના જે વિસ્તારો છે જેમાં વરસાદ આપણને જોવા મળશે. 18 તારીખની વાત કરીએ તો સૌથી વધારે વરસાદની તીવ્રતા 18 તારીખમાં જોવા મળશે, જેમાં સૌરાષ્ટ્રના મોટાભાગના સેન્ટરો છે જેમાં ભારે વરસાદ જોવા મળશે, જેમાં મોરબી હોય, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ ને રાજકોટમાં ભારેથી અતિભારે, જામનગર, દ્વારકા, પોરબંદરમાં મધ્યમ, કચ્છમાં મધ્યમ, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત કે જેમાં ભારે વરસાદ પડશે. 19 તારીખની વાત કરીએ તેમાં પણ ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. તો આવનારી 17 તારીખથી લઈ 25 ઓગસ્ટની જે આગાહી છે જેમાં સૌથી ભયંકર વરસાદ 8થી 9 દિવસ પડશે, જેમાં 18, 19, 20, 21, 22 તારીખ, 23 તારીખ અને 24 તારીખમાં અને 25 તારીખમાં આ રીતે વરસાદ જોવા મળશે. જેમાં આપણે વાત કરીએ તો 18 તારીખે જે સમગ્ર સૌરાષ્ટ્રના વિસ્તારો હોય તેમાં ભારે વરસાદ, 19 તારીખે ખાવડા, નલિયા, ગાંધીધામ સહિત કચ્છના તમામ વિસ્તારો, સૌરાષ્ટ્રમાં દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, બોટાદ અને સુરેન્દ્રનગર, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથમાં ભારેથી અતિભારે વરસાદ આપણને જોવા મળશે. તો સાથે સાથે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં પણ ભારે વરસાદની સંભાવના રહેલી છે. ઉત્તર ગુજરાત સહિત મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડશે. તો આ રીતે આગામી સમયમાં 20 તારીખમાં પણ વરસાદ જોવા મળશે. 21, 22, 23 તારીખની અંદર જે સૌરાષ્ટ્રના ખાસ વિસ્તારો જામનગર, સલાયા, દ્વારકા, પોરબંદર, ભાણવડ અને જૂનાગઢ, આ બધા વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ પડવાની સંભાવના છે. બંગાળની ખાડીમાં એક પછી એક સિસ્ટમ બનતી રહેશે. ગુજરાતમાં આગામી સપ્ટેમ્બરના પહેલા અઠવાડિયા સુધી ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે. તો ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરીએ પવનની ઝડપ કેવી રહેશે. આજની પવનની ઝડપની વાત કરીએ, ખાવડા, નલિયા આજુબાજુ 40થી 42, સૌરાષ્ટ્રમાં 28થી લઈ 33, 36 સુધીની પવનની ઝડપ, દક્ષિણ ગુજરાતમાં પણ 32થી 35, મધ્ય ગુજરાતમાં 28થી 30. આવતીકાલે 12 તારીખે પવનની ઝડપ વધશે. ખાવડા આજુબાજુ 44, નલિયા 49, ઓખા, દ્વારકા, જામનગર 41, જ્યારે પોરબંદર, જૂનાગઢ આજુબાજુ પણ 41થી 44, દક્ષિણ ગુજરાતમાં 35 જેવી રહેશે. આગામી 13 તારીખ, 14 તારીખ પવનની ઝડપ ઘટશે. 15, 16માં 22 આજુબાજુ એટલે કે સાવ ઓછી પવનની ઝડપ હશે અને ભારેથી અતિભારે વરસાદ. 21, 22 તારીખમાં પવનની ઝડપ વધશે. બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાતને અસર કરશે.
એક પછી એક સિસ્ટમો બંગાળની ખાડીમાંથી બની અને ગુજરાત તરફ આવતી રહેશે, તો 15થી 20 દિવસ સુધી વરસાદી માહોલ જોવા મળશે. અત્યારે મગફળી જેવા પાકોમાં સારા એવા પિયતની જરૂર હોય, ખેડૂતો પિયત આપી રહ્યા છે. આગામી સમયમાં સારો વરસાદ મઘા નક્ષત્રમાં થશે તો મબલક ઉત્પાદન આવવાની પણ શક્યતાઓ આ વર્ષે રહેલી છે. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મહત્વના હવામાન સમાચાર.